કે વ્રજમાં સંપત્તિ નહોતી, ગોકુળમાં આહીરો રહેતા હતા, માલધારીઓ રહેતા હતા, સંપત્તિ નહોતી, દૂધ મયારું કરી અને ગુજરાન કરતા હતા. લંકામાં હોનાની લંકા હતી, પણ ત્યાં સંસ્કાર નહોતા. અને અહીંયા સંસ્કાર કેવા હતા? દુલા કાગ લખે છે, એમ કે છે કે મા તારા કેટલા જન્મની કમાણી છે નંદરાણી, કે અખિલ બ્રહ્માંડનો માલિક તારા આંગણામાં રમવા આવ્યો છે. સાહેબ કલ્પના તો કરો, અહીં બેઠા છો મિત્રો, માથકમાં બેઠા બેઠા વિચાર તો કરો, ભાગવતની કલ્પના તો કરો કે નંદરાણી આઈ રાણીને આંગણે અખિલ બ્રહ્માંડનો માલિક રમવા આવ્યો હોય, કેટલા જન્મની કમાણી છે સાહેબ. હે પણ એક બાઈ ત્યાં ઊભી છે, દુલા કાગ લખે છે, એક બાઈ ત્યાં આમ ડોકા તાણે. કોણ? ડેલીએ. જેમ આપણે ગામડામાં બહેનો કોઈ આમ કોઈ એક બીજીની ઘરે જાય તો આમ ડેલીએથી ડોકું તાણી જોઈ લે, કોઈ મહેમાન કે કોઈ મહી મહેમાન બેઠું નથી ને, એટલા ખાતર. અહીંયા કોણ ડોકા તાણે એ સાંભળજો. ઇન્દ્રાણી અને તારા સામે ત્યાં ભીખરે છાસુની માગે છે બ્રહ્માણી. તારા હું કામે નંદરાણી ઇન્દ્રાણી વિચાર કરે શું? જશોદા માને એમ કે છે, નંદરાણીને શું કે છે ખબર? કે માં પાણીની બે હેલ ભરી આવી દઉં. કોણ? ઇન્દ્રાણી બ્રહ્માણી કે છે સાહેબ, પાણીની બે હેલ ભરી આવી દઉં. અને એમ કે હા ભરી આવી દ્યો, તો ગોળાઈ ભરતી આવું, કાલિયા ઠાકરના દર્શને કરતી આવું. સાહેબ જે ઉઘાડે પગે જે રમે છે એના આંગણાની માલિપા એના દર્શને કરી આવું. પણ આમ જોયું દુલા કાગે એની કવિતા એ તો બીજી બાઈ ઊભી છે કે કર્મા લઈને કુરડી ઊભી ઇન્દ્રાણી રે, એ જી એવી ભીખ રે છાસુની માગે છે બ્રહ્માણી રે, નંદરાણી તારા માગણા રે જી. હે પણ કર્મા લઈને કુરડી કુરડી લઈને ઊભી છે, ભીખ સાસુની માગે છે. પણ એક દુલા કાગે એક એક જે પ્રસંગ લખ્યો છે ને એ મારે આપણે કેવો છે હો, જેની મોહજાળમાં આખી દુનિયા વીટાણી દુલા કાકી, એની દહુ તારે દોરડીએ બંધાણી. એને તે એકવાર ખાંડડીએ બાંધી દીધો. કલ્પના તો કરો તમે, હે કે જેની મોહજાળમાં આખી દુનિયા વીટાણી, જેની મોહજાળમાં હે એના હુકમ સિવાય પાંદડું હોલી હકે? એ જી એની દેહુ તારે દોરડીએ રે બંધાણી રે, નંદરાણી તારા માગણા રે જી. માએ તો એકવાર ખાંડણીએ બાંધી દીધો તો સાહેબ. એટલે આપને એક પ્રસંગ કહું છું. ભગવાન કૃષ્ણ અગિયાર વર્ષ અને બાવન દિવસના થયા ને, હાસ્યરસ તો ખેર છે, હું પીરસી તમને મજા આવશે જ્યાં સુધી, પણ જે જે નિમિત્તે જે જ્ઞાતિના ગામમાં હું આવ્યો છું ને એ મારી ચારણ તરીકે એક ફરજ બજાવી લઉં સાહેબ. અગિયાર વર્ષ અને બાવન દિવસની કૃષ્ણની ઉંમર થઈ ત્યારે મા જશોદાને બોલાવીને કૃષ્ણ એટલું કહે છે કે હે માં જશોદા, માં, હા આવ લાલા બેટા, શું કામ છે તારે? માં મને ખોરામાં બેહાડશો? અરે હા બાપ, તને મારા ખોરા, થોડુંક વોલ્યુમ દીપુ આપજો, થોડુંક વોલ્યુમ હો. હા મારા ખોળામાં બેહાડું બાપ તને. ખોળામાં બેહાડીને એટલું કીધું, માં એક વાત કરું? તો કે ને બેટા, તારે જે કેવી કે. અખિલ બ્રહ્માંડનો માલિક જશોદાને ખોળામાં બેઠા બેઠા શું કહે છે ખબર? માં હવે હું ગોકુળ છોડું છું, હું મથુરા જાઉં છું. અને જશોદાની આંખમાંથી શ્રાવણને ભાદરો જવા માંડ્યા હો સાહેબ. બસ બેટા, સમય પૂરો થઈ ગયો? હા માં, સમય પૂરો થઈ ગયો, મારી પાસે કંઈક માગી લ્યો. અખિલ બ્રહ્માંડનો માલિક એમ કે છે જશોદાને, કલ્પના તો કરો કે મારી પાસે કંઈક માગી લ્યો. અને માં જશોદાએ શું કીધું ખબર? તું દેવકી વસુદેવનો દીકરો હોવા છતાં નંદ બાવા નંદરાણીનો દીકરો કહેવાનો, એથી મારે હવે કાંઈ જોતું નથી બેટા, તે મને ઘણું આપ્યું છે. ના માં, કંઈક માગો મારી પાસે. શું ચિત્ર છે? સાડા પાંચ હજાર વર્ષ પહેલા ભારતમાં એ વ્રજમાં ગોકુળમાં એ ચિત્ર કેવું હશે? હે બહુ આ કાકલુદી કરીને બેટા નાખીને મૂકીને વહી જાય ને બેટા, બસ મૂકી દે, મૂકી દે દીકરી, બસ મારો બાપ, બસ. હા બહુ કાકલુદી કરે ને ત્યારે જશોદાદી એમ કે છે કે એક વાત માગું કૃષ્ણ તારી પાસે? તો કે હા માં માગી લ્યો ને. કે મેં તને તાણીને ખાંડણીએ બાંધી દીધો ને તું કોઈ દી દેવકીને કહેતો નહીં હો, ન કરે ને દુઃખ લાગશે એમ. દેવકીને કોઈ દી વાત ન કરતો. હા, અને રથ અક્રૂર આવી આવી ગયા રથ લઈને તેડવા, અને ભગવાન કૃષ્ણ હાલ્યો પણ આખું વ્રજ હિબકે ચડ્યું સાહેબ. રોકાઈ જાઓ, રોકાઈ જાઓ, કોઈ પિતાંબર પકડે, કોઈ કાકલુદી કરે, રોકાઈ જાઓ, રોકાઈ જાઓ. હા, અમારે પરબતભાઈ આયર હતા સમેગામાં, એની મંડલી હતી હો, અને અમે પ્રોગ્રામમાં જતા ને ત્યારે એની મંડળી જઈએ, એ પરબતભાઈ એક ગીત કીર્તન ગાતા સાહેબ, અદ્ભુત. અક્રૂરજી આવ્યા હરીને તેડવારે, અક્રૂરજી આવ્યા છે હરીને તેડવારે, અને રથડો છૂટો છે નંદ દરબાર ગોકુળ, હવે વેલેરા પધારજો રે, તમે વેલે વેલા હરી પાછા આવ. ઈ પરબતભાઈ ની આંખમાં આહુડા જાય અને ગામે સાહેબ બેઠું બેઠું આહુડા પાડતું એવું આ ગીત વિરહનું. હા, અને એમાં એ રથ આવી ગયો અને રથમાં બેહવા જાય પેલા કોઈ ગોપી રાધાજીને કીધું કે તમે તો માઢ મેળીથી હેઠા ઉતરો, તમારાથી કદાચ રોકાઈ જાય તો. એટલે હેઠા ઉતરા, આમ કાટ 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 પગથિયા, અને ભગવાન કૃષ્ણ રથમાં બેહવા જાય, પિતાંબરનો છેડો પકડ્યો. તા ભગવાન કૃષ્ણએ એટલું કીધું, છોડી દ્યો મારો પિતાંબરનો છેડો. અને રાધાજી શું કીધું ખબર? પિતાંબરનો છેડો છોડી દઉં કે મારા ખોલિયામાંથી પ્રાણ છોડી દઉં? હું છોડી દઉં, હે હું હું છોડી દઉં, પણ રોકાણો નહીં. અને પછી રાધાજી કહે છે કે લાલાની એક બી નહીં સુનીએ, અમારી ગલી મેં આઈએ ના. સાંભળી લ્યો, લાલાને એક બી નહીં સુનીએ, અબ મેરી ગલી મેં આઈએ ના, અને આઈએ તો કરુણા કરકે હસી ટેરી સુનાઈએ ગાઈએ ના, ગાઈએ તો ધરો દર સે મખુ મોરલી મંદ બજાઈએ ના, સુરસાઈએ ના, ઉરુ પ્રેમ રૂસા પુની આઈએ તો ફિર જાઈએ ના. અમારી ગલીમાં આવશો માં, અને આવો તો કોઈ દી જતા નહીં અમારી ગલીમાંથી. આટલું કોઈ રાધાજી પાછા વળી ગયા અને મથુરાને માર્ગે રથ રવાના થઈ ગયો. પણ મથુરામાં એક ઘટના ઘટે છે. ભગવાન કૃષ્ણને ઉદ્ધવજી કહે છે કે મા દેવકી રસોઈ કરી છે ને, આપ જમવા પધારો. એ આસન પાથરું, ભગવાન કૃષ્ણ પધાર્યા. પધાર્યા એટલે દેવકી માએ થાળી પીરસીને મૂકીને રસોડામાં ગયા અને પાછા આવ્યા ત્યાં કૃષ્ણ આસન ઉપર નહોતા. માતાજીને એમ થયું દેવકીજીને, શું થયું, કેમ કૃષ્ણ વયા ગયા, હે લાલો કેમ વયો ગયો? હા, ડોંગરેજ બાપા બહુ અદ્ભુત આ ભાગવત કથામાં અમારા મોટી ઉંમરના બેઠા છે, જેને ડોંગરેજીને સાંભળ્યા છે એ વાત કરતા સાહેબ, અદ્ભુત વાત કરતા. હે ઓધવજી કૃષ્ણને ગોતો ને, લાલાને ગોતો ને. એ ઓધવજી તો પંડિત હતા, મહાજ્ઞાની હતા, અને આમ શેરીઓમાં ગલીઓમાં ગોતવા નીકળ્યા, કીધું કે માતાજી ક્યાંય મળતા નથી, તો કંઈક તો ગોતો તો ખરા, શું થયું, એને ખોટું શું લાગ્યું? અને કાટ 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 દાદરો ચડીને ઉપલી માઢની મેળીએ ગયા ને તે ગોકુળ તરફની બારી ખુલ્લી મૂકી કૃષ્ણ ચોધારા આંસુથી રોતા હતા સાહેબ, આહુડા પાડતા હતા. અને ઓધવજી એટલું બોલ્યા, કૃષ્ણ રોવો છો, રડો છો તમે?
અને કૃષ્ણનો જવાબ સાંભળજો મિત્રો, રોતો નથી ઓધવ, મને કોક રોવરાવે છે, મને વ્રજનો પ્રેમ રોવરાવે છે, મને આહિર ગોવાળિયાઓનો નેહ રોવરાવે છે, મને જશોદાનો પ્રેમ રોવરાવે છે. હું રોતો નથી, મને ગાયોનો પ્રેમ રોવરાવે, મને નંદવાની બાવાની ધરતીનો નેહનો રોવરાવે છે, એના આંસુ છે. આ તો પંડિત હતા, એને કીધું કે તો ભોળા માણસો, માલધારી માણસો છે, હું એને જઈને સમજાવી આવું. આટલું જ જોતું હતું કૃષ્ણને, કારણ કે પંડિતાઈની પોટલી ઓગાળી અને ભક્તિની કંઠી બંધાવવી હતી. કોને? કૃષ્ણની ઓધવજીને. તો કીધું કે જાઓ ને તમે જાઓ. તો કઈ આવું? તો હાંજ સુધીમાં આવી જજો, ગમે ત્યારે આવી જજો. એટલે ગયા પોતે ગોકુળમાં. તો ગોકુળ તો વિરહમાં ઝૂરતું હતું સાહેબ. કોઈ ગોપી આમ બેઠી છે, કોઈના શીશણીયું આમ પડ્યું છે, કોઈ લમણે હાથ દઈને આમ બેઠી છે, કૃષ્ણ અહીં છે, કૃષ્ણ કૃષ્ણ અમારા ગોકુળમાંથી ગયો જ નથી એમ ગોપ ગોવાળીઓને હતું સાહેબ ત્યાં. હે, અને એમાં ઓધવ ગયા તો ગોપીઓ પાણી ભરે છે ને કોઈ આમ શીશડીયું લઈને બેઠી છે ને કોઈ આમ આ ગાગર આની કોર મૂકી છે ને લમણે હાથ જોવે. એમાં ઓધવજી આવ્યા છે. નંદબાવાને ઘેરે જવું છે. હે, નંદબાવાને ઘરે જવું. એક ગોપી કે ક્યાંથી આવો છો? તો કે મથુરાથી આવું છું. એમ, શું નામ તમારું? ઓધવજી. નામ સાંભળ્યું તું, જોઈએ આજે. આટલું કઈ નીકળી ગઈ ત્યાંથી. તો બીજી ગોપી આવી કે ઓધવજી, નંદના નેહડાનું કોઈને પૂછવાનું ન હોય. આ પાણીનો ધોરિયો વયો આવે ને એને કાંઠે ને કાંઠે વયા જા એટલે નંદનો નેહડો આવી જાય સાહેબ. અને ઓધવજી લખવું ત્યાં લખી લ્યો, એ આહુડાનો ધોરિયો છે સાહેબ, અમને મૂકીને વયો ગયો છે ને ત્યાંથી ગોપીઓ રોવે છે, ગાયું રોવે છે, નંદરાજા રોવે છે, નંદરાણી રોવે છે. એ આહુડાનો ધોરિયો આવે છે, એમાં પગ નો બોળતા હો, અમારી ગોકુળની ગંગા છે. એમાં એક બીજી ગોપી આવીને ઓધવજીને, ઓધવજી પંડિત આવ્યો અને આમ આમ પંડિતાની પોટલી ગળવા માંડી, એમ બધાએ ઘેરી લીધા. બીજી ગોપીએ કીધું કે ઓધવ, એ માધવ મળે તો એનો કહેજો કે તેદીનો રાસ તારો બાકી છે. ઓધવ, એ માધવ મળે તો એને કહેજો કે તારા મોગરાના વાવેલા ફૂલી તો અમથા અમથા ખરી જાય છે. ઓધવ, એ હૈયા ફૂટાને તમે કહેજો કે આવી ઠેર ઠેર મૂકે ને માયા, આ તે ગોકુળ સેચ સહી જાય. તારા વિરહને તો ગોકુળ સહન કરી શકે, બીજું કોઈ સહન ન કરી શકે. અને ઓધવજીને એમ થયું કે ઓહો, આટલો પ્રેમ, આટલો પ્રેમ. અને આમ જ્યાં આગળ હેલ્યા તે ગોપી બેઠી હતી, શીશણીયું ગાગર ને ઘડોની બાજુમાં પડ્યા હતા ને આમ ડાળ આમ જોઈને બેઠી હતી. એટલે ઓધવજી શું કીધું ખબર? કે પાણી ભરવા આવ્યા હતા તો પાણી લ્યો, પાણી ભરી લ્યો ને, હે કે પાણી ભરી લ્યો ને. એટલે ગોપી શું જવાબ આપે છે ખબર? કે કેમ જાવું, કેમ જાવું પન ઘટ પાણી ભરવા સાહેલી, પાણી ભરતા મારે છે કાન કાકરી, કાન કાકરી, ઓ કાન કાકરી.
ક્યા વાત! કેમ જાવું, કેમ જાવું પણ ઘટ પાણી ભરવા સાહેલી, પાણી ભરતા મારે છે કાન કાકરી, કાન કાકરી, ઓ કાન કાકરી. આ ક્યા વાત! કેમ જાવું, કેમ જાવું પણ ઘટ પાણી ભરવા સાહેલી, પાણી ભરતા મારે છે કાન કાકરી, કાન કાકરી. અને આંબાની ડાળે સરોવરિયાની પાળે, આંબાની ડાળે ઓલા આંબાની ડાળે. આહા, વધુ જોવે છે હો ગોપી શું કે છે ઈ. આંબાની ડાળે સરોવરિયાની પાળે, ઓલી કોયલ બોલે ને મારું હૈયું ગર્ભ, કોયલ બોલે ને મારું હૈયું ગભરાય, પાણી ભરતા મારે છે કાન કાકરી. કેમ જાવું, કેમ જાવું પણ ઘટ પાણી ભરવા સાહેલી, પાણી ભરતા મારે છે કાન કાકરી, કાન કાકરી, હો કાન કાકરી. હા, ક્યા ક્યા બાત! સોનાહી ઢોણી મારું રૂપલાનું બેડું, સોનાહી ઢોણી મારી, સોનાહી ઢોણી, સોનાહી ઢોણી મારું રૂપલાનું બેડલું, ગાગર છલકે ને મારી ચુંદડી ભીંજાય, પાણી ભરતા મારે છે કાન કાકરી, કાન કાકરી, ઓ કાન કાક. સાંભળો.
જો મિત્રો, ન્યા ઓધવજી એક જ છે, ન્યા કૃષ્ણ નથી, કોઈ નથી. એક ગોપીને ભણકારા વાગે છે, જો અહીંયા આ ડાળે બેઠો છે, જો અહીંયા બેઠો છે, એનો પ્રેમ કેટલો છે કાકી પ્રકૃતિના મય. ઓધવજી કીધું અહીં કોઈ છે જ નહીં આજુબાજુમાં કોઈ, પણ એની પોટલી જ્ઞાનની મની ગલવાન જ્યાં આગળ હેલ્યા ને ત્યાં તો હાવ પોટલી ગલી. ચિત્ર કેવું જોયું ખબર? એ કૃષ્ણનું ચિત્ર ચિત્રે ગોપી દિવાલ ઉપર કલર પીછી લઈ વાંકડિયા વાળ કર્યા, પોપટની ચાંચ જેવું નાક કર્યું, પરવાળા જેવા હોઠ કર્યા, હાથ કર્યા, પણ પગનો ચિતર્યા. કૃષ્ણના ચિત્રના પગનો ચિતર્યા. વાટકોન પીછી મૂકી અને ગોપી નીકળી ગઈ તો ઓધવજીથી રાડ પડી ગઈ કે ગોપી આના પગ કાં ચિત્રાની? ગોપી ન્યાથી જવાબ આપી કે પગ હતા તો વયો ગયો ને, પગ ચિતરું પાછો વયો જાય, એટલે મારે પગ નથી ચિતરવા. અને એ જ્ઞાનની પોટલી ગળી ગઈ અને ભગવાનને કૃષ્ણને આવી અને અને આવી અને ઓધવજી કીધું કે તમારા હાચા આહુડા છે, તમને વ્રજ રોવરાવતું હોય. કહેવાનો મારો અર્થ, ભક્તિ પ્રાધાન્ય આપણો દેશ છે સાહેબ, આંસુનો દેશ છે આ. અને નેહડે નંદ બાબાને નેહડે પછી છેલ્લી કડી ભગત બાપુ જે લખે છે એ તો અદ્ભુત છે સાહેબ. કાગ દુલા કાગ એમ કે છે કે હે માવું, તારા પગથિયાનો પાનો ચિત્રો સર્જ્યો હોત ને તોય ભગવાન કૃષ્ણ પગ મૂકીને માથેથી નીકળી જાત, તોય મને મુક્તિ મળી જવાની હતી સાહેબ. હા, એમ દુલા કાગ એમ કે છે કે સર્જો ને હું તો તારા પગથિયાનો એક પાણો રે. અને હું માત્ર ને માત્ર તમારી પ્રશંસા કે વખાણ કરવા નથી કહેતો, પણ તમારા આહિરોના લોહીના ગુણ એવા છે સાહેબ. આહિર કુળ અવની ઉપર હમીર નોહત હયાત. અમારે માવ જીંજવાના હમીરભાઈ આહિર ને આહિર એને સંબોધીને કવિ દાદે લખેલા દુહા છે કે આહિર કુળ અવની ઉપર હે હમીર નોહત હયાત, તો દેવકીજીનો દીકરો હોય તો કંસને હાથે કપાત. ગોકુળ કેરે ગોંદરે જો નોહત આયર નંદ, તો જાદવ કેરું જગતમાં ક્યાંય ફૂટત નહીં ફરજંદ. હે એવો એવો આહિર કુળનું એક સંસ્કારની ખાનદાની પડી છે સાહેબ. ઈ આ તો ભાગવતની વાત થઈ, જૂની વાત થઈ.